ઇસ્લામના છેલ્લા પયગમ્બરના જન્મદિવસને ઉજવવા નબીપુર ગામ ઝગમગી ઉઠ્યું. આ દિવસને ઈદે મિલાદના નામે ઉજવાય છે. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર મોહમ્મદ સાહેબનો જન્મ મુસલમાની મહિનો રબીઉલ અવ્વલની બારમી તારીખે થયો હતો, જે આગામી પાંચમી સપ્ટેમ્બરને શુક્રવારના દિવસે આવે છે, જેને મુસ્લિમ સમુદાય ઈદે મિલાદના નામે ઉજવે છે. આ દિવસની પૂર્વ તૈયારી રૂપે નબીપુર ગામના પૂરજોશમાં ઉજવણી માટેની તૈયારીઓ ચાલી રહી છે. ગામમાં તમામ ધાર્મિક સ્થાનો, તમામ મુખ્ય માર્ગો, શેરીઓ, મોહલ્લાઓ અને મકાનો અને જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી લાઇટોથી શણગારી જન્મદિવસની સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે. આ દિવસે ગામની ભાગોળ ન્યાઝનું આયોજન કરવામાં આવશે. વહેલી સવારે ગામમાં જુમ્મા મસ્જિદ ખાતે કુરાન ખવાની કરી ગામના મુખ્ય માર્ગ ઉપર જુલુસ કાઢવામાં આવશે અને ત્યારબાદ ગામની જુમ્મા મસ્જિદમાં પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના મુએ મુબારક એટલે કે બાલ મુબારકના દીદાર કરવામાં આવશે.